કે કોઈ આમ આગમવાણી ભાંખવાવાળો માણસ અત્યારે ડુંગળીના આઠસો થી હજાર રૂપિયા થઈ ગયા હોય આજની તારીખ. આજની તારીખમાં ડુંગળીના આઠસો થી હજાર રૂપિયા થઈ ગયા હોય. તમે ગમે એટલી ડુંગળી લાવો, એક લાખ થેલી રોજ ભાવનગર યાર્ડમાં, એક લાખ થેલી રોજ મહુવામાં, એક લાખ થેલી રોજ ગોંડલમાં જલવી દેત ને તો એનો ભાવ આખું વરસ હલ્લે એમ નહોતો. એવી મને શાંતિ હતી. તા કોડાવે બોલો રાતે બાર વાગે કેવો નિર્ણય લીધો, કેવો હલકટ નિર્ણય લીધો એને કે આ ખેડૂતોએ કેમ પકવી છે, એની માટે શું કર્યું છે. આખા ગુજરાતના કૃષિ નિયામકથી લઈને કૃષિ મંત્રીને તંબુરો ખબર નથી પડતી. લ્યો, ગમે એવા હોય તો એ તો એક મતને હિસાબે કૃષિ મંત્રી બની ગયા, બાકી એને ડુંગળીમાં કે કપાસમાં કે સિંગમાં કે શું છે એની તંબુરો હલીકતો ખબર નથી પડતી. આ હોય કે પેલા હોય કે પછીના, એની પહેલા ના હોય, પણ કૃષિના જે યુનિવર્સિટીમાં ભણેલા છે અને એનું જે પીએચડી કરેલા છે, કેન્દ્રના જે અધિકારીઓ છે એ એનું પીએચડી કરેલા છે, એ મારી હારે બે ડુંગળીમાં તો હું માનું. ઈ ઈ મારી હારે વાત કરે અને મારી હારે બેહે કે ડુંગળીમાં શું કરવું જોઈએ, ડુંગળીમાં કેમ થાય ને ડુંગળી અમારે કેટલાની પડે અને કેવી રીતે પડે એ મને સમજાવી દે. એની વાત જો સાચી નીકળે તો હું ત્યાંથી ઉઘાડા પગે પાછો પગેથી નીકળવાનું જિંદગી પર શબ્દ ન કાઢું. બાકી મારી વાત જો સાચી હોય તો પછી એને સ્વીકારવી પડે. પણ કોડા ન બેહાડે ઈ ઈ ઈ આ બધા જે ચૌદિશા છે ને એને બેહાડે અને એ પછી નક્કી કરે કે ડુંગળી વીસ હજારનો વીઘો પાકી જાય છે, એ પછી ત્યાં નક્કી કરી નાખે વીસ હજારનો પાકી જાય, ખેડૂતને પચીસ હજાર મળે તો વાંધો નહીં. એટલે બસો ટન તો મળે ને તો ખેડૂતને વાંધો ન હોય એવું એ કરે. પણ ડુંગળી છે એ જેટલા રૂપિયા કે ને, મેં પાસઠ હજાર રૂપિયાનો ખર્ચો આખા ગુજરાતની અંદર ને આખા દેશની અંદર પ્રચલિત કરી દીધેલો. મેં જાહેર મંચ ઉપરથી બોલેલો, છાનો નહીં બોલેલો, હું ઘેર બેહીને નથી બોલેલો, જાહેર મંચ ઉપરથી પંદર ગંડુભા નિકુલસિંહ એના રાજભાઈ સાગરભાઈ સાક્ષી છે, પંદર પંદર સો બે હજાર માણસોની વચ્ચે અને જાહેર મંચ ઉપર અને જવાબદારી પૂર્વક બોલેલો છું. જવાબદારી પૂર્વક હું બોલું છું, હું કોઈ એમનામ નથી બોલતો, આ કોઈ મારો આવેશ નથી, મારો કોઈ ક્રોધ નથી, પણ અમારી ખેડૂતોની વેદના છે એ તો મારે રજૂ કરવી જ પડે. કારણ કે હું ખેડૂતોનો આગેવાન નથી, હું કોઈ નેતા નથી, હું ખેડૂતોનો સેવક છું. અને સેવક છું એટલે સેવક તરીકે મારે મારી ખેડૂતોની વેદના છે એ રજૂ કરવી મારી ફરજ છે. તમે ડુંગળીની નિકાસબંધી હટાવી લે, હું તમને કહી દઉં તો ડુંગળીની નિકાસ બંધાવી હટાવી લે અને કપાસના મેં સિંગના જે ભાવ કીધા છે એ દાખલા તરીકે હું ઓગણીસો પાસઠની જે છાસઠની એ જે સોનાની વેપારની ખેતીની એની જે સમકક્ષા મૂકી એવું હું અત્યારે નથી માગતો. પણ અમને કપાસના અઢી હજાર રૂપિયા કરી ગયો અને ડુંગળીના હજાર.
મેં કીધું જાહેર મંચ ઉપર હું કોઈના વખાણ નથી કરતો, હું કોઈ પક્ષમાં નથી, હું કોઈ પક્ષનો માણસ નથી, પણ હકીકત હોય તો કેવી પડે. જ્યારે શક્તિસિંહ પ્રધાન હતા અને જ્યારે ભાવનગર જિલ્લાનો પ્રશ્ન આવ્યો અને ભાવનગરને જ્યારે આરોગ્યની યુનિવર્સિટી ન ફાળવી એટલે શક્તિસિંહે એંસી મિનિટે એના પક્ષમાં રાજીનામું દઈ દીધું. એંસી મિનિટે ન્યા મારા પક્ષમાં નથી રહેવું, પ્રધાન પદો નથી જોતું, સભ્ય પદો નથી જોતું, અલ્યો તમારા કોંગ્રેસમાંથી રાજીનામું. મારે ભાવનગર જિલ્લાના મારા લોકોને યુનિવર્સિટી જોવે, એ શક્તિસિંહના પગલા એટલે નહોતા એવું નથી. તમને એ કહી દઉં, સરકારોએ કોઈ દી નથી, હું કોઈ સરકારના વખાણ નથી કરતો, કોઈ સરકારે નથી આપ્યું એવું આ સરકારને આ મારી ચેતવણી છે, મારો સંકેત છે. ચેતવણી અને સંકેત, હરેશભાઈ, ચેતવણી અને સંકેત એ બે શબ્દ એવા પણ છે કે તમે સમજો તો એ સમજણી છે, એ શિખામણ છે. ચેતવણી એટલે તમે મને એમ કહો કે સામેથી ભરતસિંહ જાતા નહીં, સામે બે દીપડા બેઠા છે, તમે મને ચેતવો હોય તો ચેતવણી તમારી તમે મને શિખામણ આપી. ચેતવણી હું દબાવ્યો નથી, પણ સાથે સાથે જો ચેતવણી અને મારા સંકેતમાં સરકાર નહીં માને તો મારી ખુલે ખુલે ચેલેન્જ છે, તો હવે જોઈ લેવાનું. હું છૂટી ગયો અને મારા ઘોડા લગામમાંથી નીકળી ગયા પછી તમારા બાપની તાકાત નથી કે તમે મને રોકી શકશો. એ પહેલા મારી ચેતવણી છે કે તમે સમજી જાઓ, એમાં મજા છે, તમારી માટે મજા છે, તમને રાખવાના છે, પણ અમે કહીએ એમ કરો તો, નકર નહીં. હવે મારથી સહન નથી થતું. એટલે ડુંગળીની નિકાસબંધી છે એ ટૂંક સમયમાં તમારો સરસ મજાનો કંઈક નિર્ણય આવી જાય તો હું તે પૂરા ધંધાની ઘર ભેગો થતા આપણે કાંઈ બીજી જરૂર છે નહીં, મારે તો કાંઈ એક રૂપિયો આવવાનો નથી. પણ તમે જો જાગૃત નહીં થયો તો નિકુંજસિંહે કીધું એમ બકરા સારવાના દીએ બહુ આગા મને હવે નથી દેખાતા, કારણ કે જો નિકાસબંધી ન હતી તો ભારતમાં જે ડુંગળી રહેવાની છે એની કરતાં તમે પચાસ ગણી પકવી, પચાસ ગણી તમારી પાસે પકવી. પણ જો નિકાસબંધી હટી જાય તો જેઠ મહિના સુધી તમારી ડુંગળી હજાર રૂપિયાની, કારણ કે સોળ દેશો તો અત્યારે માગે, સોળ દેશો આપણી ડુંગળી માગે. નેપાળ વાળે તો કાલ પમદી લખીને આપ્યું ચોખ્ખું, પાકિસ્તાન માગે છે કે ભાઈ અમારી ડુંગળીના અહીંયા બસો રૂપિયાની કિલો વેચાય, તમે ભારત વાળા નિકાસબંધી હટાવો ને અમને ડુંગળી આપો. બસો રૂપિયા નેપાળ એટલે બાપુ મને મારા હાથમાંથી લઈને આ બાપુને આપી દો એટલું જ છે. નેપાળ એટલે કોઈ દૂર દૂર નથી. એવા સોળ દેશો આપણી ડુંગળી માગે છે અને બહુ ઊંચા ભાવે ડુંગળી થાય એમ છે. અહીંથી પ્લેનમાં મોકલે ને તો આપણી આખું
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા ગામનો ખેડૂત આગેવાન શ્રી કામળિયા વહતુભાઈ. આજે ભાવનગર તાલુકાના જે કાંઈ ગામડાઓ છે તેમજ મહુવા અને તળાજા અને પાલીતાણા અને ગારિયાધાર, આ તાલુકાની અંદર ડુંગળી પકવતા ખેડૂતોની એક વેદનાઓ છે કે ડુંગળીની સરકારે નિકાસબંધી કરી છે. એ નિકાસબંધી કરી છે એમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. તો આ ખેડૂતોને પાયમાલમાંથી બચાવવા માટે ભંડારિયા ગામની અંદર અમે એક જબરજસ્ત ગઈકાલે જે ડુંગળીનું ડુંગળીબેનનું જે મૃત્યુ થયું છે એમની શોકસભામાં તમામ તાલુકાના કાર્યકરો અને તમામ તાલુકાના આગેવાનો અમે અહીંયા શોકસભામાં હાજરી આપી છે. તો આજે શોકસભાની અંદર અમે એવો ઠરાવ પસાર કરવાના છીએ કે ભાઈ હવે ડુંગળીબેનને આપણે એમના માટે જે કાંઈ એની હિન્દુ શાસ્ત્ર મુજબ જે વિધિ થાય છે એ વિધિ કરવા માટે અમે પહેલી તારીખે ટૂંક સમયની અંદર તમામ માર્કેટિંગ યાર્ડ બંધ કરવા માટે વિચારી રહ્યા છીએ. તો આજે અમે અહીંયા જે કાંઈ ખેડૂતો આખા જિલ્લાના તાલુકાના આગેવાનો ભેગા થયા છે અને આજે અમે અહીંથી એક એવો ઠરાવ પસાર કરવાના છીએ કે ભાઈ જો પહેલી તારીખ સુધીમાં સરકાર ડુંગળીની નિકાસ છૂટી ન કરે તો.
તો મિત્રો, ભરતસિંહની વાત તેમજ કામળિયા વહતુભાઈની વાત તેમજ સાગરભાઈ હોય, નિકુંજસિંહ હોય, હરેશભાઈ પાલીતાણા હોય તેમજ અન્ય તમામ આગેવાનો જે અત્યારે ન્યાય માટે લડી રહ્યા છે. અત્યારે મિત્રો, ડુંગળીની જે નિકાસ બંધ કરી છે એમાં મોટા ભાગના ખેડૂતોએ તો ફાર્મે જમીન રાખી હોય તો એવા ખેડૂતોનો તો અત્યારે આમ કહીએ તો મરો છે, કારણ કે અમુક અમુક ખેડૂતોને તો હમણાં બે દી પહેલાં તો બસો બસો રૂપિયા દોઢસો રૂપિયા એમ ગઈ, તો એને એ ફાર્મના પૈસા નહીં ઊભા થાય. તો મિત્રો, બધાય સંગઠિત થાવ અને જ્યાં આ આગેવાનો કહે એ સ્થળ ઉપર હાજરી આપો. મિત્રો, તમારી હાજરી હશે તો કાર્યક્રમ ખૂબ સરસ થાય. તો મિત્રો, તમને આ ભરતસિંહે જે અગાઉ વર્ણવ્યું કીધું તે તમને યોગ્ય લાગ્યું હોય કે ભાઈ બરોબર છે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા ખેતીવાડીને લગતા, યાત્રાધામોને લગતા તેમજ રાષ્ટ્રના હિત માટે જે વિડીયો આવશે એ આગળ જે આવવાના છે, તેમજ અન્ય રીતે બધાયને ફાયદો થાય. આમ કહીને સો વાતની એક વાત કે રાષ્ટ્રના હિત માટે બધું આ ચેનલમાં આવવાનું છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.